હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો મજામાં તો છો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ સાથે. તો આજે એ અમારા ગામમાં એટલે કે કળસાર ગામમાં 24 કલાક નવરંગ માંડવો છે. તો ત્યાં આપણે મોટા કલાકાર એટલે કે સંજયભાઈ રાવળ આવવાના છે, તો આપણે જોવાનું છે. અને ડાંગરમડુના મોટા કલાકાર છે, તો એ આપણે કળસાર ગામમાં આવવાના છે અને આપણે જોવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અને કદાચ ભરોવે જો ભાવે કદાચ આકલો કર્યો હોય અને ત્રીજી ઘડી જવા દે. અને ઈ દાદો કળહારિયો દાદો બિરાજમાન છે. દાદા આવ્યા છે, દાદાની હાજરી થઈ છે અને કળહારમાં બેઠા છે. ઈ ચામુંડામાના ખોળે ચાર એક પલવાર બધાયના બે હાથ ઊંચા થઈ જાય ડાકના તાલે ભાવથી. એ જેને હાજ આપ્યો હોય દાદાના નામની તાળી પાડજો. એ રોમવા આવે દાદો, રોમવા આવે, એ કળહારિયો દાદો મારો રોમવા આવે, કળસારિયો દાદો મારો રોમવા આવે. જય કળસારિયા દાદા, કળસારિયા દાદા. એ કાળ બેરો ને કોઈ લાવી સુખી નદીમાં ચલાવે, નદીમાં ચલાવે. જય દાદો કળહારિયો. એ હાલો ને જોવા, હાલો ને જોવા, રમવા આવે દાદો, રમવા આવે.
ભલાઈ આપો. બોલો જે હોય તમારા નામની. પછી હોતી ગઈ સાવણ ગઈ પછી ઓલા પાતા સરસ તેલ લેસનું એ વાલા બજરંગે. શિયાળા રાજા ખેદલિયો દુવાર માને જાવું વાસોગી રાજા. ભલાઈ.
મોજ કરાવે, મોજ કરાવે, મોજીલા મામા મારા મોજ કરાવે. હે માથે પાઘડિયું, પગમાં મોજડિયું, સોંદરિયા મામા મારા મોજ કરાવે.
એ રાજુ આપે મામો મારા. એ ઘોડલીઓ દિલ્યો રાંદલ ઘોડલીઓ દિલ્યો માં. એ દડવા વાળી દેવ રાંદલ માં ઘોડલીઓ દિલ્યો માં.
એટલે આજ નાઇટમાં ફૂલ મોજ આવી ગઈ અને ફૂલ મોજ કરીને સંજયભાઈ રાવળ ને બધા કલાકાર આવેલ હતા અને ભોવા પણ ઘણા હતા અને બધા ધૂણતા ને 5 વાગે અમારા ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે અમે વહી આવ્યા અને ઘડીક અહીંયા આવીને પૂછ્યા. પછી તમારો કન્ટેન્ટ ને એવું આપવાનું બાકી હતું તો અમે અત્યારે કન્ટેન્ટ આપી ગયા ને ફ્રેશ બ્રેશ થઈને આવી ગયા અને ફૂલ મોજ આવી ગઈ. તો બધા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.